નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur બ્રિજેશ્વર કોલોનીમાં રહેતા પિતા પુત્રને શાળાએ મૂકવા જતા હતા તે સમય દરમિયાન ગઠામણ સર્કલ નજીક એક કાર્યક્રમ માટે લગાવેલા ગેટનું ટ્રકનું પાછું અડતા ગેટ એક્ટિવા ચાલક ઉપર પડ્યો હતો, જેથી પિતા પુત્રને ઈજાઓ થઈ હતી, જેના પગલે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. Palanpur શહેરમાં આ ધાર્મિક કાર્યક્રમને લઈ ઠેર ઠેર લોખંડના ગેટ ઉભા કરવામાં આવ્યા છે, જે જોખમી પુરવાર થઈ રહ્યા છે. જેમાં Palanpur બ્રિજેશ્વર કોલોનીમાં રહેતા હરેશભાઈ જોપે તેમના પુત્ર હર્ષને સવારે શાળાએ મૂકવા જઈ રહ્યા હતા. તે સમય દરમિયાન ગઠામણ સર્કલ નજીક જગાણા તરફ જવાના માર્ગ ઉપર એક ગેટ ઉભેલો હતો, જેમાંથી એક ટ્રક પસાર થતા ટ્રકનો ભાગ ગેટને અડી જતા ગેટ નીચે પડ્યો હતો, જેથી નીચેથી પસાર થઈ રહેલા એક્ટિવા સવાર હરેશભાઈ ઉપર પડતા પિતા પુત્રને ઈજાઓ થઈ હતી, જેમાં પિતાને બંને હાથના ભાગે ફ્રેક્ચર થયું હતું, જ્યારે પુત્ર હર્ષને પણ પગના ભાગે ઈજાઓ થઈ હતી. આ પ્રકારે ઠેર ઠેર લોખંડના ગેટ ઉભા કરવામાં આવ્યા છે, પરંતુ તેની મજબૂતાઈ જોવામાં આવતી નથી, જેથી કોઈક વખત મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા તંત્ર દ્વારા આ દિશામાં તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી છે.